નમસ્કાર ખેડૂત મિત્રો આજે હું તમને મરચીની અંદર એક જબરજસ્ત પરિણામ બતાવવા જઈ રહ્યો છું ઓકે કેમ કે જે ખેડૂતો આજે મરચી કરે છે એમાં ઘણી બધી તકલીફો આવતી હોય જેમ કે થીપ છે કથેરી છે ગુચરો વરી જાઉં બરાબર ઘણા બધા પ્રશ્નો થતા હોય વિકાસ ન થવો ઓકે તો એમાં એક આપણને જબરજસ્ત અને સુપ પરિણામ મળ્યું છે તો આપણા જે ખેડૂત મિત્રો છે એમને વાત કરતાં પહેલાં પહેલાં તો આ તમે આખું ખેતર બતાવો મરચીનું બરાબર એક વીઘાની એમની વાડી છે મરચીની પ્લસ આ તમે છોડ બતાવો નજીકથી ઓકે હું તમને એનો ટાઈમ કહીશ કે કેટલા ટાઈમની છે એ તમે પહેલું તો એનો ગ્રોથ જુઓ આમ નજીક લાવો આ તમે જુઓ મરચી નજીક લાવજો ફોન છે આમાં તમને કોઈ પ્રશ્ન દેખાય છે પહેલો તો તમે દૂરથી બતાવો નજીકથી બતાવો કોઈ પ્રશ્ન તમને જોવા મળે નહીં બીજું કે આમાં હવે થોડ થોડાક મરચાં પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે આ તમે જુઓ બતાવજો થોડુંક કરીને બરાબર મરચાં પણ આવવાની શરૂઆત થઈ ગઈ છે ઓકે બીજું કે દોઢ મહિનાની મરજી છે આમાં કોઈ પ્રશ્ન તમને જોવા મળે નહીં બરાબર નહીં કોકડવાટ નહીં ફંગસની તકલીફ બરાબર જે પીરાપાન થઈ જાય કોઈ પણ પ્રશ્ન તમને આમાં જોવા મળે મળે નહીં તમે આ છેક આખી લાઈન બતાવી શકો એક સરખો બધાનો વિકાસ છે બરાબર તો આટલું સરસ પરિણામ આપણા જે ખેડૂત મિત્રો છે એમને કઈ રીતે મળી આવ્યું એમની સાથે આપણે વાતચીત કરીશું તો શું નામ સાહેબ તમારું ઠાકોરભાઈ ઠાકોરભાઈ આ તમારે તાલુકો કયો લાગે સંખેડા તાલુકો એમનો લાગે સંખેડાને જિલ્લો કયો લાગે છોટો

એમનો જે એમને જે રાસાયણિક ખાતર તો નાખ્યું છે નાખ્યું નાખ્યું એમના કરતાં તમાર કેવું છે બે ગણો બે ગણો ગ્રોથ છે ને બે ગણો સારું કહેવાય બધી રીતે બરાબર એમના બાજુમાં જેમને મરજી કરી છે એમને રાસાયણિક ખાતરના ડોઝ આપેલા છે તમે ડીએપી કો એનપીકે કો સલ્ફેટ બધું એમને નાખ્યું હશે જે નાખ્યું હોય અને એમને ફક્ત આ ત્રણ વસ્તુનું ડ્રિંચિંગ કરી ફક્ત બે વાર દોઢ મહિનાની અંદર અને એમના કરતાં આમનો બે ગણો વિકાસ છે બરાબર ઓકે તો બીજું તમે આમાં શું શું નાખ્યું છે સ્પ્રે સાનો સાનો કર્યું આ આ બે જ વસ્તુ પેસ્ટ વર્ગો અને પ્રોપરિયો છે આ તમે કીધું તો ફ્લાય ભાઈ કે આ બે નું ઉપર સ્પ્રે લઈ લેજો બરાબર એક આ ક્રોપ પરિવર્તન એક આ પેસ્ટ વર્ગો આ બે વસ્તુનો કેટલી વાર સ્પ્રે કર્યો બે વાર કર્યો બે વાર આજે સાહેબ તમે મરચીની જે લોકો ખેતી કરતા હોય એમને ખબર છે ખેડૂતને કે જ્યારે તમે મરચી રોપો એટલે 15 દિવસથી છંટકાવ કરવાના ચાલુ થાય બરાબર દોઢ મહિનામાં લોકો પાંચ પાંચ છ છ વાર છંટકાવ કરી દે

આ તમે પેલી વાર વાપરી પહેલી વાર ને તાબ તમે આ દવા જરે મંગાઈ તમને વિશ્વાસ હતો કે રિઝલ્ટ આવશે કે નહીં આવે ના તો વિશ્વાસ હવે કેવું લાગ્યું પછી મારા પર ખબર પડી કે આ દવા બરાબર કઈક છે આની મે પહેલા એમને જરે મંગાઈ ત્યારે વિશ્વાસ ન વાપરી પેલું કેવાય ને ગોર ખાઉં તો ખબર પડે કે ગર્યો છે મીઠું છે કડવો છે બરાબર એમને વાપરી તો એમને 100% રિઝલ્ટ દેખાય અને બીજા ના કરતા સારું રાસાયણિકનો મોઘો ખર્જો નહીં આ તમને દવા પોસાય હા હે ને બરાબર એટલે દવા પોસાય સારી અને પ્લસ કે રાસાયણિકનો કોઈ ખર્ચો નહીં રાસાયણિક ખતર નહીં રિઝલ્ટ મળવું જોઈએ ખર્ચા તો બધા ત્યાં ત્યાં જ કરવાથી યાદ રિઝલ્ટ મળવું જોઈએ ને ઓકે રિઝલ્ટ મળે તો ખર્ચો કરીએ ને આપણે બરાબર તો કોઈ રાસાયણિક અમે ખાતર નથી વાપર્યું કોઈ એગ્રોની દવા નથી વાપરી ફક્ત આપણે આ ટ્રીટમેન્ટ કરી છે દોઢ મહિનાની મરચી છે કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી અને મરચીનો ફરી તમે વિકાસ બતાવી જુઓ આખા ખેતરમાં જબરજસ્ત વિકાસ છે કોઈ પ્રશ્ન એમને જોવા નહીં મળે આ જો બતાવો અહીંયા છે ને બરાબર પહેલું તો તમે આજે આ મરચીનો પહેલો ક્વોલિટી જોવો તમે બરાબર એનું સાઇનિંગ ક્વોલિટી આ તમે જોવો છે હજુ શરૂઆત થઈ છે આવવાની આ તો મેં જોવો ને એટલે આજે છે અજો શરૂઆત થઈ છે બરાબર ડોડ મહિનાની મરચી છે કોઈ રાસાયણિક નહીં કોઈ કેમિકલ વારી દવા નહીં ફક્ત આપડી ઓર્ગેનિક પ્રોડક્ટ નો જ એમનો ઉપયોગ કરી જો ટકા રિઝલ્ટ છે આજે તમે કોઈ પણ રાસાયણિક ખાતર વાપરતા હોય તમને પણ આઈડિયા હશે રાસાયણિક ખાતર વાપરો એટલે બધેય રોગ લાગુ પડે બરાબર તમે ડીએપી નાખતો હોય એનપીકે નાખતો હોય યુરિયા નાખતો હોય કોઈ પણ ખાતર તમે વાપરતા હોય બધા રોગ લાગવું પડે બરાબર બાકી તમે વાળમાં કોઈ પણ વસ્તુ કરો એમાં કોઈ પ્રશ્ન નથી આવતો તો આ એમને ઓર્ગેનિક બેઝ ઉપર આપણું ખાલી ભૂમિ પરિવર્તન વાપર્યું છે તો આમાં રોગ પણ ઓછા છે કોઈ પ્રકારનો પ્રશ્ન જોવા નથી મળતો મરચી એમને કોઈ પણ જગ્યાએ તમને સુકાઈ હોય એવું તમને નહીં દેખાય કોઈ પીરા સ્વરૂપ પણ નહીં દેખાય કોઈ જગ્યાએ તમને કોકડવાટ નહીં લાગે એકદમ ફ્રેશ મરચી છે ઓકે સો ટકા તમને રિઝલ્ટ મળ્યું સો ટકા મળ્યું બરાબર આ વિડીયો એટલે નહીં બોલતા કે મળ્યું સો ટકા ના મળ્યું દેખાય છે ને પણ બરાબર આ ગામ કયું તમારું તનકલા ગામ તનકલા ગામ તમારે લાઈવ રિઝલ્ટ જોવું હોય સંખેડા તાલુકાની અંદર તો તમે આવી શકો ઓકે તો જે પણ તમે માહિતી આપી એ બધું તમારો ખુબ બાબત અને જે લોકો મરચી ખેતી કરે છે એમને દવા વપરાય કે એના વપરાય વપરાય ને સો ટકા વપરાય સો ટકા બરાબર ખેડૂત મિત્ર નું કેવું છે સો ટકા વપરાય result મળશે એમને મળશે ને દા આપડું મળ્યું એટલે એમને મળવાનું ને બરાબર છે ઓકે તો video ને પેહલી વાર જોતા હોય તો like કરો share કરો ના આવે દવા લેવા આવશે તમે મોકલાવો કે લેવા આવું જીરા જોડે બરાબર ઓકે તો ફરી વાર પણ આપણી product નો ઉપયોગ કરવાનો કે છે તો પેહલી વાર બીજા ખેડૂત ને ફાયદો થાય ને બરાબર આપડો result પૂછે છે ખરે તમને એટલે અમે ફોટા બતાવ્યા હતા ને એવું કહેતા હતા ને ડમોલી કે અમુક દવા આવી આપવા હતા સારું એમ બરાબર અમારું આટલી મોટી થાય ને એમ હજુ તો નોન નાની છે કે અમારી ઓકે છટકતી નહીં વધારે એમ બરાબર સારું આ ડોક્ટર આવે તો વાત કરી સાહેબ ને તમારે એવું ઓટો માર્કેટ દવા જોઈતી હોય એટલે બીજા પણ ખેડૂતો એમને પૂછે છે કે આટલું જોરદાર વિકાસ કઈ રીતે થયો અમારે પણ દવા જોવે છે બરાબર બરાબર તો ખા તમારે વધારે માહિતી માટે તમને નીચે નંબર દેખાતો હશે એની પર તમે સંખેડા તાલુકાની અંદર તમારા પ્રોડક્ટની વધારે માહિતી જોવે તો તમે નંબર પર કોલ કરી શકો ઓકે થેન્ક યુ